Hello guys, welcome back to Jeet Solanki another vlog. તો કેમ છો બધા, મજામાં?
तो चलिए शुरू करते हैं।
તો અત્યારે આપણે મતલબ શું કહેવાય, ચાર ને પંદર જેવું થયું છે અને અત્યારે આપણે એક શૂટ માટે જવાનું છે. રીઝન વાય કે આજે માગશર સુદ બીચ છે. તો આપણે શું કહેવાય, માગસર સુદ બીજના નિમિત્તે આપણે બીજ માતાના નિમિત્તે આપણે શું કહેવાય, એક શું કહેવાય, અલખ ધણીનું મંદિર છે, રામદેવપીરનું મંદિર, ત્યાં આપણે વિઝિટમાં જવાનું છે અને ત્યાંનો આપણે વ્લોગ શૂટ કરવાનો છે અત્યારે. તો આપણે શું કહેવાય, તો વ્લોગનું લોકેશન તમને કહી દઉં કે આપણે ગ્રીનલેન્ડ ચોકડીથી આપણે પ્રદ્યુમન પાર્ક જઈએ અને પ્રદ્યુમન પાર્કથી આપણે ભીચરી તરફ જઈએ તો ભીચરી ગામ, ભીચરી માતાનું મંદિર આવે છે અને ભીચરી ભીચરી ગામ આવે છે. ભીચરી ગામના એક આગળ જતા વાડી વિસ્તારમાં એક રામ અલખ ધણી એટલે રામદેવપીર મહારાજનું મંદિર છે. તો આપણે એક્ઝેક્ટ એ રામદેવપીર મહારાજના મંદિરે ત્યાં જવાનું છે અને બાકી મતલબ આગળની રીતે તમને ત્યાં પહોંચીને કહીશ અને તમે શું કહેવાય, રસ્તાનો આનંદ માણતા રહીજો. અત્યારે શું કહેવાય, આમ ઠંડી જેવું તો લાગતું નહીં, બહુ
अरे तो क्या करूं, नहाऊं? उठ साला।
ઉનાળો જેવું લાગે છે. રીઝન વાય કે આ
लगता है ये पागल हो गया।
ઋતુનો કદો ફેરબદલ લાગે છે, ક્યારે મતલબ ચોમાસું, ક્યારે વરસાદ આવી જાય છે, ક્યારેક ઉનાળો, ક્યારેક ચોમાસું, અને અત્યારે શિયાળો જેવું છે. બટ નાહી લીધું છે, બટ કશો આમ ફેર બધો પડ્યો નહીં,
अरे कहना क्या चाहते हो?
ઠંડી લાગતી નહીં અત્યારે. તો તમને ટાઈમ બતાવી દો અત્યારે.
बात तो सही है।
તો અત્યારે એક્ઝેક્ટ ચાર ને એકવીસ થઈ છે. તો આપણે શું કહેવાય, ટ્રાવેલિંગ હવે જે મતલબ શું કહેવાય, મંદિર તરફ નીકળીએ, રામદેવપીરના મંદિર તરફ નીકળીએ અને ત્યાં જઈને આપણે મસ્ત મજાનો વ્લોગ શૂટ કરીએ. તો અહીંયા મતલબ ટ્રાફિક શું છે અત્યારે, રીઝન હોય કે મતલબ ગામડું વિસ્તાર છે એટલે બહુ ટ્રાફિક તો હશે નહીં, બટ આજે બીચ છે એટલે કદાચ એક્ઝેક્ટ ટ્રાફિક વાફિક હશે અને ત્યાંના મતલબ પૂજારીના ઘરના અને મહેમાનને બધા ઘરના બધા હશે તો મતલબ શૂટિંગ બૂટિંગ સારું થશે. જોઈએ હવે ત્યાં જઈને આપણે શું પ્રોગ્રામ થાય છે. અત્યારે તો મતલબ શું કહેવાય, રસ્તામાં આપણે ફોકસ કરી, રીઝન વાય કે નાઈ ના નીકળો, મતલબ થોડી ઘણી ઠંડી લાગશે, બટ
सह लेंगे थोड़ा सा।
મેનેજ કરી લેશું. તડકો બડકો તો બહુ છે, વેધર બી મસ્ત છે. તો ચાલો આપણે શું કહેવાય, લોકેશને પહોંચી જઈએ બહુ ટાઈમ વેસ્ટ કર્યા વગર. અને બ્લોગના એન્ડિંગમાં એક તમને આજની બાવીસ તારીખની એક ખાસ શું કહેવાય, ખાસ સૂચના દેવાનું છું, પણ બ્લોગના એન્ડિંગમાં આપીશ, સ્ટાર્ટિંગમાં નહીં આપી. ઓકે, જય અલખ ધણી. તો ફાઇનલી મિત્રો, મતલબ શું કહેવાય, રસ્તામાં રોદા ખાતો ખાતો અને મારી પસંદીદા મેડમ જોડે વાત કરતો કરતો મતલબ બહુ બધી વાતો કરી. મતલબ ઓલમોસ્ટ મતલબ શું કહેવાય, ચાર ને વીસે હું નીકળ્યો હતો અને અત્યારે શું કહેવાય, સાડા પાંચ જેવું થઈ ગયું છે. તો અત્યારે એમાં ને એમાં મતલબ દી હાથમાં હાથમાં આવ્યો છે. અને તમને અત્યારે શું કહેવાય, મારું બ્લેક પેન્થર શું કહું, મતલબ મારી બાઇક તમને બતાવી દઉં.
દેખા આપના ઘોડા. હમ અને અહીંનું તમે સનસેટ વ્યૂ જોઈ લો. હમ અને આપણે તમને અહીંથી મંદિરની તમને ઝલક બતાવી દઉં. વેધર બહુ મસ્ત છે આ બાજુ અત્યારે. અને તમને કહેતો હતો ને કે ભીચરી માતાનું મંદિર આ બાજુ આવેલું છે. હવે આપણે ઝૂમ તો કરું છું, જો ત્યાં મંદિર તમે પહોંચે તો. હમ અહીંયા જે ધજા જેવું દેખાય છે તે મતલબ ભીચરી માતાનું મંદિર છે. અને ત્યાંથી નજીક આપણે ભીચરી ગામ તરફ અહીંયા શું કહેવાય આપણે રામદેવ પીર મહારાજનું મંદિર આવેલું છે. જગ્યા બહુ મસ્ત અને શાંતિમય છે. આ બાજુ મતલબ ઈંટોના ભટ્ટા અને બધા રહેણાંક છે અને શું કહેવાય સનસેટ વ્યૂ તો બહુ મસ્ત આવે છે. તો આપણે શું કહેવાય અંદર દર્શન કરી આવીએ. લોક તો મતલબ આપણે શું કહેવાય અંદર વિડીયો ખાલી લેશું, ખાલી બહુ બોલું બોલું તો કંઈ છે નહીં, બટ ખાલી વિડીયો લઈ લે અને રામદેવ પીર મહારાજના દર્શન કરી લઈએ. જય અલખધણી.
કમાઈ હોય ને તો એ નાનપણથી જાગે. આપણને આપણે જે અત્યારે જે જીવી છીએ એ સમજી લેજો, એ પચાસ વર્ષ પછી પાછું જે જીવન જીવવું છે ને, જો અત્યારથી આપણે ચાલુ કરી દેવું ને તો કામ આવી જાય. ગઈપણમાં ગોવિંદ ગવાતા નથી, કોઈ દી ન ગવાય. હે, હું ઘણી વાર દાખલા આપું, લેક્ચર આપું છું કે બાપાને છેલ્લે છેલ્લે રામનું નામ લેવાનું. છોકરાને કીધું કે રામનું નામ તો કે બાપાએ આખી મોટો મોટો ભાઈ છે કે ભાઈ આવી ગયા નાનો કે તો બાપાએ આખી જિંદગી કોઈ દી નામ નથી લીધું, આવી છે. હે, તો એ એક કામ તો કર, તો કે હવે નાનો તો હું કામ કરું છું. એવું મોટા આગળ રામ સાગર લઈ ગયો. તો કે બાપા આને શું કહેવાય? તો કે તંબુરો. તો રામ સાગર તો બોલે અને ઓલું લેવાય ને તો શું કહેવાય? તો કે આને સતોરું કહેવાય, રામ સાગર નો કહેવાય. હે, પછી કે હવે કામ કરો, આપણા દીકરીના વરનું નામ કે રામ છે, એ રામને મોઢા આગળ ઊભો રાખો. એટલે મોઢા આગળ ઊભો રાખ્યો ને તો બાપાને નો લે નો જ લે. બાપાએ કીધું કે કોથળીનો વર છે. કેવાનો મારો મતલબ છે સાહેબ, આખી જિંદગી આપણે રાત ને દિવસ મહેનત કરીએ એ કોઈ ન કરે. એટલે મારે ઈ કેવું છે, રઘુરામ બાપુ આપણને ઈ કહે છે તમે રામ રામ કરતા શીખો. પણ ઈ રામ કયો કરે? દશરથ કરે ઈ રામ નહીં, પાછો ઈ રામે વશિષ્ઠના ચરણે આપ્યા. કહેવાનો મતલબ છે ગુરુ સમ, હું એટલે જ મારા બાપાને યાદ કરું કે ગુરુ સમ ઓર કોઈ નહીં, દાતા માત પિતા પુત્ર કે ભ્રાતા, કોઈ નિશ્ચિત ગુરુ ચરણા સેવે તો ભયદાન ગુરુ બ્રહ્મા દેવ. હે? આ આ આ જ્યારે આપણને ખબર પડે ને એટલે હું તો શું કહેતો હતો, ગુરુ વિના કોણ તારે? કોઈ ન તારી શકે સાહેબ. આપણા માતા પિતા, હું મારા માતા પિતાની વાત કરું, બીજાની શું કામ કરું? મારા માતા પિતા મને આ દેહ આપી શકે છે, પણ મારું હૃદય જે છે એ મારા માતા પિતાની કેપેસિટી ન હોય તો મને સમજાવી ન હોય. એ કેપેસિટી હોય તો દીકરો બાપને સમજાવી દે, દીકરો માને સમજાવે. જો કપિલ મુનિ, કપિલ મુનિ એની માને ઉપદેશ આપ્યો. એની માએ એમ કીધું કે બેટા, તું આ બધું જે ભજન ને ધ્યાન કરો, એ કરવું તો મારે શું કરવું?
જય કાલી માં.
ત્યારે દીકરા એમ કીધું, માં તમારે મને આ જે બધા સંતોને જે હામૈયા કરે છે ને, તમારે મને હામૈયા કરવા પડશે, મારા સ્થાને જઈને તમારે જીવવું પડશે. કપિલ મુનિ આમ કીધું. એટલે એની માએ એમ કીધું કે ચોરાસી લાખ યોનિમાંથી છૂટવા ને તો દીકરાને ભગવાન માનવો મને વાંધો નથી બાપુ. હે, જે ગુરુ ઈ કરી શકે સાહેબ, દેવ. હા, ગુરુ ઈ કરે કે ઈ જેને આજે બાપુનું માઇક મૂકેલો ને હું સમજી રાખ્યો બાપુ. એ કડીમાં યાદ કે હરીને એ જીરે લાખા, હરીને એ ભાળવા હોય તો હેત વધારો જી. હરીને જો ભાળવા હોય તો હેત વધારવું પડે. હવે હેત કેની માથે કરો? છોકરા માથે કરો, બાયડી માથે કરો, માતા પિતા ઉપર કરો, ઈ નક્કી નથી. હરીને ભાળવા હોય તો હેત વધારો. તો શું કીધું? તો કે ગુરુને આવ્યા. ગુરુ સંગ એટલે હું બોલ્યો હતો, હે, કે પોતાના ગુરુ વિના પાર નહીં, ગુરુ વિના મુક્તિ નહીં. જો ગુરુ મહેનત કરતા હોય, જો ભાવેશભાઈ ડૂબલો ત્યાં પ્રભુ ડૂબલો, આ તમે જે લાગ્યું છે મારી ઉંમરે બીજો નથી. રેણી પ્રમાણે રહીએ. જો રેણી છે ને એ ચૌદ છે, હું કાયમ કહું છું, રેણી છે એ ચૌદ છે. રેણી થકી જો પાનબાઈ લીધું, રેણી થકી રામ ગિરિયા પાનબાઈ, રેણી થકી અધર ઉતારા હે, વચન તો બે આની છે. રે આનીમાં વચન બે આની છે, રેણી ચૌદ આની છે. તમે એકવાર રેણી સામે લઈ લો, તમારું ભજન જો તમારો સપનું ન કરે તો હું અહીં ગયો જવા શું હું અહીં આવ્યો હતો. કારણ તમારે જેવી શરત એવી એવી છે. ચૌદ આની રેણી છે. અને રેણી સામે તમે સદગુરુ સામે આમ રહેતા હોય છે તો બધું કામ થાય. હમણાં જે વાત કરી એમ.
શ્રી ગણેશાય નમઃ. જય શ્રી રામ. લડ્ડુ ગોપાલ આઈમાં. જય અલખ ધણી. મીરજી. હા, પાછા લડ્ડુ ગોપાલ.
આપણું અભિમાન.
હનુમાન દાદા.
હે આ સંસાર સાગર આવો ભર્યો છે, હે આ સંસાર સાગર આવો ભર્યો છે, એમાં અવળું પડતો નથી વધારે.
સાચી વાત છે. આપણે આ ખૂબ સારી નથી. સંસાર સાગર ખારો ભર્યો છે, એમાં દૂધ કોણ પીવડાવે? બોલો હાલો. હવે મને એમ થાય કે કાયમ આપણે બાપુ પાસે કંઈક વાતું હોય ને, કાં કુબજા તમારે રંગાઈ રૂપ રૂપાળી નહોતી. આપણે આવે ને ભજનમાં, હે સોળ હજાર એકસો ની સોળ હજાર એકસો કેવી રીતે કરી? કોઈ રાક્ષસનું નામ હું ભૂલી ગયો છું બાપુ, કદાચ તમને યાદ હોય તો યાદ અપાવજો. એ રાક્ષસે એ બધી બાયુને કેદ કરી, હે. અને હા, લાલભાઈ રાક્ષસ કરીને કોઈ હતો, એને એ બાયુને કેદ કરી હતી. એમાં કોઈ વિધવા હતી, કોઈ કુંવારી દીકરીઓ હતી, કોઈ લગ્ન કરેલા, બધા એમાં હતા. હે, સોળ હજાર એકસો અને સોળ હજાર એકસો ને રાક્ષસને મારીને કૃષ્ણ ભગવાન ત્યાંથી છોડાવીને લઈ આવે છે. આમ સોળ હજાર એકસો રાણીઓ એ કાંઈ એવા વિકારી પુરુષ નહોતા સાહેબ. હે, કહેવાનો મારો બ્રહ્મચર્ય તોય છતાં એ બ્રહ્મચર્યનું હતું. અને કહેવાનો મારો મતલબ છે કે હોળે સોળ હજાર જયારે આમ ગામમાં જાય છે ને પછી એના ધણી નથી સ્વીકારતા કે તું અહીંયાથી આવી છો એટલે અમે ન રાખી. અને એટલે સત્યભામા કૃષ્ણને એમ કહે છે, હે, એ હાજર છે.
શું નામ તારું?
મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ, પૂજા મૂલમ ગુરુ પદમ.
શું નામ તારું? ગાંડી. તું ગાંડી.
જેને પૂજા કરવી છે એ તો ચૌદ લોક પૂજાય છે.
તો મસ્ત શું કહેવાય આપણે રામાપીરના દર્શન થઈ ગયા અને મસ્ત મંદિર હતું, મસ્ત ડેકોરેશન હતું અને મસ્ત મતલબ શું કહેવાય કાર્યક્રમ સંતવાણી જેવો અત્યારે મતલબ અત્યારે બધે બેઠા હતા. અને એ તમને સંતવાણીનો પ્રોગ્રામ છે ને બીજા બ્લોગમાં નાખી દે, રીઝન વાય કે એ બહુ ચૌદ મિનિટનો હતો એટલે તો એ પ્રોગ્રામ મતલબ ચૌદ મિનિટનો હતો એટલે પછી શું કહેવાય બીજા બ્લોગમાં નાખી દે. અત્યારે ખાલી તમે શું કહેવાય દર્શન કરી લ્યો, રામદેવપીર મહારાજના મંદિર દર્શન કરી લ્યો. અને મસ્ત ગિમ્બલના શૂટ લીધા છે, બહુ મસ્ત મસ્ત શૂટ આવ્યા છે. અને બાલગોપાલ મતલબ બહુ મસ્ત હતા યાર, ત્યાં મતલબ બંને બાજુ બાલગોપાલ હતા, બહુ મસ્ત હતા. અને એક ન્યૂ ફ્રેન્ડ મતલબ શું કહેવાય આ દીકરી તરીકે નાની બાળકી હતી અયાતી કરીને, ગાંડી સાવ. લાસ્ટમાં એની જોડે મીટઅપ થઈ ગયો, મતલબ ક્યારની મતલબ કે તમારું નામ શું છે, મારું શું નામ છે, કહો મારું નામ તો જીત છે, કે તમારું નામ શું છે, કહો કે મારું નામ અયાતી છે. પછી મને પૂછે તમારું નામ શું છે, મતલબ કેટલી વાર પૂછ્યું, મતલબ મેં મારું નામ કીધું જ નહીં. પછી કે તમારું નામ શું છે, પછી મેં પ્રેમથી કહી દીધું મારું નામ જીત છે. કે પછી મેં પૂછ્યું તારું નામ શું છે, એ કે અયાતી. હવે તમે મતલબ એ છોકરીને તમે જોજો કે એવી મતલબ એટલું મીઠું મીઠું બોલે છે, વાત જવા દો. સાવ નાની એવી મતલબ બાળા એવી છે, આઈ માતાજી મને લાગે તો ઘડીક વાર તો મને મન થાય મતલબ પછી એને માથે મતલબ હાથ ફેરવી લીધો અને પછી આમ મજા આવી, માથામાં હાથ રાખ્યો માતાજીની તરફ. હમ તો આ બ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીએ. અને તમને મારે ઓલી લાસ્ટમાં તમને કીધું નહોતું કે મતલબ આજની તારીખ અને સેમ મતલબ બાવીસ તારીખ તમને કહેવાનું હતું કે એક સજેશન છે કે એક મોસ્ટ ઓફ શું કહેવાય એક બિગેસ્ટ ફેમિલી મતલબ પ્રોગ્રામ છે, તો એ તમને અત્યારે કહી દઉં છું. અને એના માટે કાલે બીજો વીડિયો આવશે, બટ અત્યારે તમને સજેશનમાં કહી દઉં છું આવતી અત્યારે આપણે શું કહેવાય કારતક માગસર એટલે માગસર સુદ બીજ છે. અને પછી આવતા મહિનામાં ડિસેમ્બરમાં પૌષ સુદ બીજ છે. આપણે કેશોદ ગામડામાં એક મઢડા ગામ છે, આ સોનલમાનું ધામ છે. ત્યાં આપણે હું સોનલમાની બીચ છે, પોષ સુદ બીચ રૈયામણી આઈ સોનલમાની મારી. તો બાવીસ બાર બે હજાર પચીસના રોજ સોનબાઈમાની બીચ છે. તો બધાને સૌ સોનલ છોરુને પધારવા ભાવભર્યું મારું મતલબ જીત સોલંકી તરફથી આમંત્રણ છે. અને બધા મતલબ પધારજો જ. હું તો મતલબ ઓલમોસ્ટ જવાનો જ છું, બટ તમે બધા પણ પધારજો જ, ઓલ બધા જ આવજો. બોલો જય સોનબાઈમાં. ખીજ જેની ખટકે નહીં જેને રુદિયે મીઠી રીજ, ખીદ જેની ખટકે નહીં જેને રુદિયે મીઠી રીજ, એવી મારી મઢડાવાળી આ સોનબાઈની આવી હોનલ બીજ. જય સોનબાઈમાં, જય બનુમાં, જય કંચનમાં. તો આ વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. અને જય સોનબાઈમાં, જય ચામુંડમાં, જય દ્વારકાધીશ, જય અલખ ધણી. મતલબ બહુ મજા આવી હયાતીને મળીને, રામદેવપીર મહારાજ દર્શન કરીને અને લોક સાહિત્યકાર ડાયરાને મળીને બહુ જ મજા આવી. બટ એ મારે એક શું કહેવાય આમ આપણે હાલમાં જે રી મતલબ લોન્ચિંગ થયું છે ને, મતલબ મહિના દિવસતા ગુજરાતી પબ્લિકને આખા દેશ વિદેશને ગાંડા કર્યા છે લાલો પિક્ચર, લાલો તો લાલો કૃષ્ણ સદા સહા સાહિત્ય, એ મતલબ પિક્ચરે બધાને ગાંડા કર્યા છે. આખું ગુજરાત ગાંડું છે, આખું દેશ ગાંડું છે. એ મેં મતલબ લોક સાહિત્યકારને કહ્યું હતું કે મતલબ આ મતલબ લાલા વિશે બે શબ્દ તમે બોલો. બટ મેં મતલબ છોકરાને મોકલ્યો હતો, બટ એ વખતે વખતે શું કીધું કે આરતી થઈ જાય અત્યારે, મતલબ ડાયરો મતલબ બેઠો છે તો ભાઈ એ વાત ન કરાય. મતલબ પછી એને કહ્યું કે મતલબ આરતી થઈ જાય તો પછી મારી જોડે મતલબ એટલો બધો ટાઈમ નહોતો, એટલે પછી એ લોકો ઘર ઘરના મતલબ લાલા વિશે મતલબ મારા તરફથી એ વાક્ય સાંભળી લેશે. બાકી તો મતલબ લોક સાહિત્ય કલાકાર ચાલુ હતું, વાણી ચાલુ હતી. પછી એક બસ શું કહેવાય લાલા વિશે મતલબ મારે જાણવું હતું, મતલબ એ વ્યક્તિ મતલબ લાલા વિશે કેટલું મતલબ રેકોર્ડિંગ મારે કરવું હતું ખુદનું. બહુ મજા આવી દર્શન કરીને. જય અલખ ધણી. ચાલો તો વ્લોગમાં મતલબ લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. Bye bye bye.